Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર સિમ્પલ ઠક્કર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. સલામતીના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું શાંતિપૂર્ણ માહોલમાં મતદાન શરૂ. અમદાવાદમાં EDએ રોકાણકારો સાથે કરવામાં આવેલી ક્રિપ્ટો કરન્સી છેતરપિંડીમાં 1000 646 કરોડ રૂપિયા અને કાર તેમજ ડિજિટલ ઉપકરણો જપ્ત કર્યા. વડનગરમાં 22 કરોડ રૂપિયાના ખર્ચે કન્સ્ટ્રક્શન સ્કીલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ સ્થપાશે. અમદાવાદમાં બેકાબૂ કારના ચાલકે એક સાથે પાંચ વાહનોને અડફેટે લેતા એક મહિલાનું મોત. અને ટોરેન્ટ પાવર અંડર-20 ફૂટબોલ કપની ફાઇનલની મેચમાં આણંદને હરાવીને અમદાવાદ જિલ્લાની ટીમ ચેમ્પિયન બની. સમાચાર વિગતવાર. રાજ્યમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું સવારથી શાંતિપૂર્ણ માહોલમાં મતદાન શરૂ થયું છે. સાંજના 6 વાગ્યા સુધી મતદાન થશે. 18 ફેબ્રુઆરીએ મતગણતરી હાથ ધરાશે. સામાન્ય ચૂંટણી હેઠળની 66 નગરપાલિકાના 461 વોર્ડ પૈકી 24 વોર્ડ સંપૂર્ણ બિનહરીફ થયા છે. કુલ 1844 બેઠકોમાંથી 167 બેઠકો બિનહરીફ થતાં 1677 બેઠકો પર ચૂંટણી યોજાઈ છે. આ માટે કુલ 7374 ઉમેદવારો મેદાનમાં છે. આ ઉપરાંત ગાંધીનગર, કઠલાલ તથા કપડવંજ તાલુકા પંચાયતની સામાન્ય ચૂંટણી અંતર્ગત 178 ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા છે. જૂનાગઢ મહાનગરપાલિકાની 52 બેઠકો પર ચૂંટણી થઈ રહી છે, જેમાં 157 ઉમેદવારો મેદાનમાં છે. જૂનાગઢ તેમજ ગાંધીનગર, કઠલાલ, કપડવંજ તાલુકાના પંચાયતની સામાન્ય ચૂંટણી અને વિવિધ સ્થાનિક સ્વરાજ્યની મધ્યસ્થ તેમજ પેટા ચૂંટણી માટે આજે મતદાન ચાલી રહ્યું છે. મહીસાગર જિલ્લાની બાલાસિનોર, લુણાવાડા અને સંતરામપુર નગરપાલિકાઓમાં અને ખાનપુર તાલુકા પંચાયતની કનોડ બેઠક માટે જિલ્લામાં 98 બૂથ ઉપર મતદાન શરૂ થયું છે, જેમાં 72 સંવેદનશીલ બૂથ છે અને 26 બૂથને અતિસંવેદનશીલ જાહેર કરાયા છે. છોટાઉદેપુર નગરપાલિકાની 7 વોર્ડની 28 બેઠકો માટે મતદાન શરૂ થયું છે, જેમાં 21,767 જેટલા મતદારો મતદાન કરી રહ્યા છે. ડાંગ જિલ્લા પંચાયતની કટમાળા બેઠકની પેટા ચૂંટણીમાં કુલ 14,257 મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. અમરેલી જિલ્લાના ચલાલા, લાઠી, રાજુલા, જાફરાબાદ નગરપાલિકા તથા અમરેલી, સાવરકુંડલા, દામનગરના પાલિકાની 4 સામાન્ય અને 3 વોર્ડની પેટા ચૂંટણીમાં અને તાલુકા પંચાયતની વોર્ડ અને જૂના વાઘણિયા, કરિયાણા, મીઠાપુર તાલુકા પંચાયત અને 3 બેઠકોની પેટા ચૂંટણી માટે મતદાન શરૂ થયું છે. રાજકોટ જિલ્લામાં ભાયાવદર, જસદણ, જેતપુર, નવાગઢ, ધોરાજી તથા ઉપલેટા એમ 5 નગરપાલિકા તથા 4 તાલુકા પંચાયતની 6 બેઠકોની પેટા ચૂંટણી માટે મતદાન થઈ રહ્યું છે. આ માટે 317 મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે. પાટણ જિલ્લામાં ચાણસ્મા, હારીજ અને રાધનપુર નગરપાલિકાઓની સામાન્ય ચૂંટણીમાં 164 ઉમેદવારો મેદાનમાં છે. સિદ્ધપુર નગરપાલિકાના વોર્ડ નંબર 1 અને 7ની પેટા ચૂંટણીમાં કુલ ચાર ઉમેદવારો વચ્ચે સ્પર્ધા છે. સમી તાલુકા પંચાયતની સાત કનીજ બેઠક અને સિદ્ધપુર તાલુકા પંચાયતની 19 સમોડા બેઠકની પેટા ચૂંટણીમાં આજે મતદાન ચાલી રહ્યું છે. વલસાડ નગરપાલિકામાં 11 વોર્ડની કુલ 44 બેઠકો પૈકી સાત બેઠકો બિનહરીફ જાહેર થઈ છે. બાકીની 37 બેઠકો માટે 105 ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે, જેમાં મતદારો 100 મતદાન મથકો પર મતદાન કરી રહ્યા છે. અમદાવાદમાં પ્રવર્તમાન નિદેશાલય ઈડી સામાન્ય રોકાણકારો સાથે કરવામાં આવેલી ક્રિપ્ટોકરન્સી છેતરપિંડીમાં 1646 કરોડ રૂપિયાના ગુનાહિત નાણાં જપ્ત કર્યા છે. આ કાર્યવાહીમાં ઈડીએ 13,50,000 કરતાં વધુ રોકડ રૂપિયા અને એક લક્ઝુરિયસ કાર અને ડિજિટલ ઉપકરણો પણ જપ્ત કર્યા છે. તપાસમાં જાણવા મળ્યું છે કે નવેમ્બર 2016થી જાન્યુઆરી 2018ના સમયગાળા દરમિયાન આરોપીઓએ બિટકોઇનના કથિત લેન્ડિંગ પ્રોગ્રામમાં રોકાણના રૂપમાં સિક્યોરિટીઝની છેતરપિંડી અને બિન નોંધાયેલા ઓફર અને વેચાણ કર્યું હતું. વિશ્વભરમાં રોકાણકારો તરફથી, જેમાં ભારતમાં સ્થિત રોકાણકારોના પણ સમાવેશ થાય છે. આ ગેરકાયદેસર વ્યવહારોને શોધી ન શકાય તે માટે ડાર્ક વેબ દ્વારા મોટી સંખ્યામાં વ્યવહારો કરવામાં આવ્યા હતા. આ અગાઉ ઉપરોક્ત કેસમાં પ્રવર્તમાન નિદેશાલય ઈડીએ અમદાવાદ ઝોનલ ઓફિસે 489 કરોડ રૂપિયાની સ્થાવર અને જંગમ મિલકતો જપ્ત કરી હતી. આ કેસની તપાસ હાલમાં થઈ રહી છે. ઉત્તર ગુજરાતના વડનગરમાં કન્સ્ટ્રક્શન સ્કિલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ સીએસટીઆઈ સ્થપાશે. મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં સરકાર સાથે લાર્સન એન્ડ ટુબ્રો એ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના માટે ગાંધીનગરમાં સમજૂતીના કરાર પર હસ્તાક્ષર કર્યા છે. એલએન્ડટી દ્વારા 22 કરોડ રૂપિયાના અંદાજિત ખર્ચે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વતન વડનગરમાં ઇન્સ્ટિટ્યૂટનું નિર્માણ થશે. ટૂંકા ગાળાના અભ્યાસક્રમોમાં દર વર્ષે 1000થી વધુ યુવાઓને તાલીમનું કૌશલ્ય મળશે. આ સેન્ટર દ્વારા ઉત્તર ગુજરાતમાં ધરોઈ વિસ્તારના વિવિધ વિકાસ કામો, ભારતમાલા પ્રોજેક્ટ તથા બાંધકામ ક્ષેત્રના અન્ય મોટા પ્રોજેક્ટ્સ માટેના ટેકનોલોજીના જ્ઞાન અને કૌશલ્યથી સજ્જ કુશળ તાલીમબદ્ધ યુવાનો તૈયાર કરાશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાને ધ્યાને રાખીને અંબાજી ખાતે બીડી મહેતા આરાસુરી કન્યા વિદ્યાલયમાં પરીક્ષા પર ચર્ચાનું આયોજન કરવામાં આવ્યું હતું. પરીક્ષાર્થીઓને મોટિવેશન કરવા અને વિદ્યાલયના મુખ્ય ટ્રસ્ટી રૂપાબેન મહેતા સાથે પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ નિષ્ણાંતોએ બાળકોને ભયમુક્ત બની પરીક્ષા આપી શકે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. ખાસ કરીને વિદ્યાર્થીઓ હવે રાતભર ઉજાગરા ના કરવા તેમજ સોશિયલ મીડિયાથી દૂર રહેવાના મહત્વપૂર્ણ સૂચનો કરવામાં આવ્યા હતા. તે ઉપરાંત આવા સમયે બહારની ખાણીપીણી છોડી ઘરમાં જ સાત્વિક ભોજન લેવું તેવા સૂચનો પણ કરવામાં આવ્યા હતા.
પરીક્ષાના ભય રાખ્યા વગર નિર્ભય બનીને પરીક્ષા આપે, ટેન્શન ના લે, જરૂર પડે તો પ્રાણાયામનો સહારો લે, તણાવ મુક્ત પરીક્ષા આપશે તો બધાની પરીક્ષા ખૂબ સારી જશે. એ પ્રમાણે એમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને ખૂબ ખૂબ શુભેચ્છા આપવામાં આવે છે.
અમદાવાદમાં બીજે મેડિકલ કોલેજના પેથોલોજી વિભાગ દ્વારા આયોજિત ત્રિદિવસીય પેથેકોન બીજે 2025માં આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે ડોક્ટર્સના દર્દી પ્રત્યેના દરેક નિદાનમાં પેથોલોજી અને રેડિયોલોજીના રિપોર્ટ્સનું ખૂબ મહત્વ છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અર્બન પીએચસીમાં અગાઉ 17 ટેસ્ટ કરવામાં આવ્યા હતા, જ્યારે હવે 63 જેટલા ટેસ્ટ થાય છે. તેમણે ઉમેર્યું હતું કે રાજ્યમાં 40 મેડિકલ કોલેજ છે અને આગામી સમયમાં વધુ 10 મેડિકલ કોલેજ રાજ્યને મળશે તેમ પણ આરોગ્યમંત્રીએ જણાવ્યું હતું.
બીજે મેડિકલ આપણું ગૌરવ છે ગુજરાતનું અને બીજે મેડિકલમાંથી ખૂબ બધા દરેક બ્રાન્ચીસમાં ડોક્ટરો આખા ભારતને, દુનિયાના પણ મળે. એટલે બીજે મેડિકલ પ્રાયોજિત આ પેથોલોજી માટેની કોન્ફરન્સ હતી કે જેની અંદર રિસર્ચ પેપર છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ છે અને અનેકવિધ કંપનીઓ પોતાના નવા ટેકનોલોજીના ઇક્વિપમેન્ટ સાથે અહીંયા પ્રદર્શની પણ કરી. એટલે દેશભરમાંથી અને કદાચ દુનિયામાંથી પણ કેટલાક ડોક્ટરો જે પેથોલોજીમાં નિષ્ણાત છે અહીંયા આવ્યા છે.
મીઠાખડી છ રસ્તા નજીક જૈન દેરાસર પાસે ગઈકાલ સાંજે કાર ચાલકે એક એક્ટિવા ચાલક મહિલા, એક કાર અને ત્રણ રાહદારીને અડફેટે લીધા બાદ કાર ડિવાઈડર સાથે અથડાઈ હતી. લોકોએ પોલીસને જાણ કરતા ટ્રાફિક પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાર ચાલક સામે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. આ અકસ્માતમાં કુલ પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા હતા, જેમાં એક્ટિવા ચાલક મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે.
એચસીજી હોસ્પિટલ મીઠાખડી પાસે એક અકસ્માત સર્જાયો, જે અકસ્માતમાં સ્કોડા ગાડી લઈને જે વ્યક્તિ જઈ રહ્યા હતા, જે એના ચાલક હતા, એમણે લગભગ બે ત્રણેક રાહદારીઓ, બે ચાલકોને અડફેટે લીધા હતા. એમાંથી એક બેનનું મૃત્યુ થયું છે. જે ચાલક હતા ગાડીના, સ્કોડા ગાડીના, એમનું નામ નિલેશ જગદીશભાઈ પટેલ છે. રાઉન્ડ અપ કરી લીધા છે, તપાસ ચાલુ છે. આરોપીને અમે આલ્કોહોલના ટેસ્ટ માટે પણ મોકલી આપવાના છીએ.
Gujarat સ્ટેટ ફૂટબોલ એસોસિએશન દ્વારા આયોજિત અંડર-20 ફાઇનલ મેચમાં અમદાવાદ જિલ્લાની ટીમ ચેમ્પિયન બની હતી, જ્યારે આણંદની ટીમ રનરઅપ રહી હતી. અંકલેશ્વર ખાતે રમાયેલી અત્યંત રસાકસીભરી મેચમાં અમદાવાદનો 5-1થી વિજય થયો હતો. વિજેતાઓને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી. આ સમગ્ર સ્પર્ધા દરમિયાન ગુજરાતભરની ભાગ લીધેલી ટીમોમાંથી ગુજરાતની નેશનલ ટીમ માટે 30 સભ્યો તેમજ 10 સેકન્ડ બાય ખેલાડીઓની પસંદગી પણ કરવામાં આવી હતી. રાજ્યમાં 2 દિવસથી તાપમાનમાં વધારો થતાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. ઠંડી ધીમે ધીમે ઘટતા દિવસ દરમિયાન ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે. આગામી 24 કલાકમાં અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 16 ડિગ્રી સેલ્સિયસ, જ્યારે ગાંધીનગરમાં 14 ડિગ્રી સેલ્સિયસ જેટલું નોંધાઈ શકે છે. છેલ્લા 24 કલાકમાં પોરબંદરમાં 13.2 ડિગ્રી જેટલું તાપમાન નોંધાયું છે.
आने वाले 7 दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट है, उसमें ड्राई weather प्रिवेल करेगा और मिनिमम टेम्परेचर की बात करेंगे तो आने वाले 2 दिनों के लिए मिनिमम टेम्परेचर नो लार्ज चेंज में रहेगा। और विंड डायरेक्शन की बात करेंगे तो गुजरात लैंड रीजन पे जो विंड की डायरेक्शन होगी वो westerly to north westerly wind prevail करेगी।
અંતમાં મુખ્ય સમાચાર. સલામતીના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનું શાંતિપૂર્ણ માહોલમાં મતદાન શરૂ. વડનગરમાં 22 કરોડ રૂપિયાના ખર્ચે કન્સ્ટ્રક્શન સ્કીલ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ સ્થપાશે અને ટોરેન્ટ પાવર અંડર-20 ફૂટબોલ કપની ફાઇનલ મેચમાં આણંદને હરાવીને અમદાવાદ જિલ્લાની ટીમ ચેમ્પિયન બની. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.